Chhotaudepur નગરપાલિકા ચૂંટણીની તૈયારીઓ, ભાજપે 20 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. 5 વોર્ડમાં 20 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવે છે. પાલિકામાં કુલ 7 વોર્ડ અને 28 બેઠકો છે, ત્યારે ભાજપે પણ પોતાના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે.
છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે આજરોજ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા છોટાઉદેપુરના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ટિકિટની જાહેરાત કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી વર્ષો બાદ છોટાઉદેપુર નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના નિશાન સાથે કબજે કરશે એવો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વ્યક્ત કર્યો છે. તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન.
કેટલી સીટ ભારતીય જનતા પાર્ટી?
ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ બહુમતી સાથે આ વખતે નગરપાલિકા કબજે કરશે.